કેલિફોર્નિયા સ્થિત બેઠક ગરવા ગુજરાતીઓની માતૃભાષાને વિવિધ વિષયો સાથે ઉજાગર કરતી રહે છે. વિશ્વભરના સાહિત્ય રસિકોનું હું વસુધા ઇનામદાર બેઠકમાં સ્વાગત કરું છું. આજની મારી વાર્તાનું નામ છે અલી બેસને. સોનગઢ તરફ જતી બસ પૂરપાટ દોડતી હતી. સાંજ પડતા પહેલાં આશાને સોનગઢ પહોંચવું હતું. આખા રસ્તે આશા મોટી માને છેલ્લે છેલ્લે મળાય એટલે પ્રાર્થના કરતી હતી. ઘરેથી નીકળતા પહેલાં જ્યારે એણે ફોન પર વાત કરી ત્યારે મોટી માએ કહ્યું હતું, આશા, જોને, આ સંબંધોની સાંકળ મન સાથે જોડાયેલી છે એટલે જ મન મળવા માટે જોર કરે છે. બાકી તું તારા સંસારમાં ગળાડૂબ હોય ત્યારે હું તને મળવા કઈ રીતે બોલાવી શકું? તને હું ગમું છું, તું મને વહાલી છે એવી પ્રતીતિ જ્યાં સુધી આપણને થતી રહેશે ત્યાં સુધી આપણા સ્નેહના સંબંધો અખંડ છે. પછી મળવાનું થાય કે ન પણ થાય. એટલું કહીને મોટી માએ ફોન મૂકી દીધો હતો. એ વાતચીત પછી આશાનું મન ઉચકાયું અને તે સોનગઢ તરફ જતી બસમાં બેસી ગઈ. બસની ગતિ આશાને ધીમી લાગી. એને થયું મોટીમાં જાણે કહી રહ્યા છે, પ્રેમ જ્યારે સંતૃપ્ત થઈ ગતિ કરે છે ત્યારે આનંદની સરવાણી વહે છે ને એ સરવાણીને ક્યાં પછી પોતાના કે પારકાનો ભેદ હોય છે. આશાને થયું હું ઘરમાં જઈશ ને એમના ઘરમાં રહેલા ઝાંખા અજવાળાને ઝળહળતા પ્રકાશમાં ફેરવી દઈશ. અમારી બંનેની આંખો મળશે ને મોટીમાં પ્રફુલ્લ વદને હસી પડશે. માત્ર એમની આંખો જ નહીં, આખા ચહેરા પરનું પ્રસન્નતાનું મોજું ફરી વળશે. હું ચરણ સ્પર્શ કરીશ ને તેઓ કહેશે, અત્ત દીપો ભવ. પછી કહેશે, મળવાની ઝંખના તીવ્ર કરે એ જ તો ખરો પ્રેમ. એકાદ હળવું સ્મિત કરીને વળી પાછા કહેશે, પ્રેમ તીવ્રતમ બને ત્યારે દૂરત્વ ઓગળી જાય છે. શું કરવા દોડીને આવી? પછી મોટીમાં મને પડખે બેસાડીને હળવે હાથે મારો બરડો પસવારશે.
એમ કરતાં કરતાં જાણે થાક લાગ્યો હોય એમ એ મમતાળુ હાથ ધીરે ધીરે નીચે સરી પડશે. હું થોડું ખસીને મોટીમાનો હાથ હાથમાં લઈ હળવેથી ચૂમી લઈશ. તેઓ મલકાશે ને પુનઃમિલનની તૃપ્તિથી એમના શરીર ફરતે સ્નેહના વલયો સર્જાશે. મોટીમા પૂછશે, આશા, ઘરે બધા કુશળ છે ને? અને હું હકારાત્મક માથું હલાવીશ ને ફરી વાતાવરણમાં સંતોષ ફરી વળશે. ક્યાંય સુધી કશું જ ન બોલવાનો વણલખ્યો નિયમ રાબેતા મુજબ પળાશે. પછી હું જ એમને પૂછીશ, મોટીમા, તમે ખુશ છો ને? સુખી છો ને? મારો સવાલ સાંભળી ભલું હશે તો મોટીમા હાથ લાંબો કરીને મનાચે શ્લોક મારી સામે ધરશે. હું મૂંઝાઈને ક્યાંથી વાંચવું તે નક્કી નહીં કરી શકું ને મોટીમા એમના કંપતા હાથે પુસ્તકમાંનું બુકમાર્ક ખસેડીને પાનું બતાવશે. એમના જીવનાધાર સમી પંક્તિ હું વાંચીશ, જની સર્વ સુખી અસા કોણ आहे, વિચારી મના તુચ શોધુની પાહે. મોટીમા એ દ્વારા મને કહેવા માગતા હોય કે હે વિચારી મન, તું જ શોધી જોને, સકળ જગમાં બધી જ રીતે કોઈ સુખી છે? ને મારું મન ભરાઈ આવશે. મોટીમા મારી આંખના પાંપણ તળે લુપાતા છુપાતા આંસુઓને જોઈ ધ્રુજતા હાથે મારો હાથ પકડી રાખશે. હા, એમના એ જ હાથે મને મારા ઘરે જતા અનેક વાર રોકી છે, અલી બેસને થોડીક વાર, એમ કહીને. હું નાની હતી ત્યારે એ જ હાથે મને પકડીને એમણે હિંચકે બેસાડી કોળિયા ભરાવ્યા છે. એ જ હાથે મારા લાંબા વાળ ધોઈને આમળાનું મઘમઘતું તેલ માથામાં ઘસી ઘસીને લગાવી મારા ચોટલા ગૂંથ્યા છે. ક્યારેક મને ન ભાવતી વાનગી ખવડાવતા તેઓ કહેતા, જો આશા, તારી મા તો બિચારી ગઈ, પણ હું છું ને તારી મોટી મા. બસ ત્યારથી મારા મોટા કાકી મારી મોટી મા બન્યા. મારો ઉછેર મારી મોટી માને હાથે થયો. અમે એમના ઘરની બાજુમાં જ રહેતા. મોટી માએ જ મને ભણાવી, પરણાવી. એટલું જ નહીં, મારા માતૃત્વને વત્સલ છાયા આપીને મારા બાળકોને નાનીની ખોટ ના સાલવા દીધી. મારા પતિને બેંકની નોકરીમાં પ્રમોશન મળતા જ મારે એ ગામમાંથી વિદાય લેવી પડી ત્યારે આંખમાં આંસુ લાવીને મારા માટે રડનારી મારી મોટી મા સિવાય કોઈ જ નહોતું.
શાળામાં એમણે શિક્ષિકા તરીકે કામ કર્યું. કાકાના ગયા પછી બંને દીકરાને ભણાવ્યા ગણાવ્યા. એમના પ્રતાપે દીકરાઓ મોટા ઓફિસર બન્યા. બે પાંચ વર્ષે મોટીમાને મળવા સપરિવાર આવે છે ત્યારે કોઈ પણ જાતની ફરિયાદ વિના નિરપેક્ષ ભાવે મોટીમા એમની સાથે સમય ગાળે છે અને પ્રસન્ન રહે છે. આજે આશાએ વિચાર્યું હતું તેવું ન થયું. એમની સાથેની છેલ્લી મુલાકાત અલગ જ રહી. આશા જ્યારે એમને પગે લાગી ત્યારે એમના હોઠ ફફડતા જોયા. જાણે આશીર્વાદ આપતા કહેતા હતા, "અત્ત દીપો ભવ." એમણે એનો હાથ પકડીને સ્નેહપૂર્વક દબાવ્યો હતો ને પછી મોટીમાએ બાથરૂમ તરફ ઇશારો કર્યો હતો. આશાએ પૂછ્યું, "મોટીમા, બાથરૂમ જવું છે?" મોટીમાએ ના પાડી. આશાએ પાણી આપ્યું હતું. એમણે ડોક ધૂણાવી ના પાડી. આશાએ રસોડા સામે જોઈ પૂછ્યું, "ઓ મોટીમા, ચા પીવી છે?" કોઈ મોટો ખજાનો મળ્યો હોય તેમ એમની આંખોમાં ચમક આવી હતી. આશાએ એમને પ્રેમથી પસવાર્યા. મોટીમાના શરીરના અણુ અણુમાંથી જાણે આશીર્વાદ વરસી રહ્યા હતા. મોટીમાએ એનો હાથ પકડી લીધો હતો ત્યારે આશાને થયું, મને કહેશે, "અલી, બેસને." પણ એવું કશું તે બોલ્યા નહીં. એ આશા સામે જોઈ જ રહ્યા. આશાએ ધીરેથી એમના હાથમાંથી હાથ સેરવી લીધો ને તે રસોડા તરફ ગઈ. રસોડામાં એક બાર તેર વર્ષની છોકરી બારણાના આડેશે ઊભી રહી એમને જોઈ જ રહી. આશાએ એને પૂછ્યું, "કોણ છે તું? કેમ રડે છે?" તો એ કહેવા લાગી, "મારી મા મને અહીંયા મૂકીને ગઈ છે. તે મને કહેતી હતી કે આ માજી ગમે ત્યારે." આશાએ પૂછ્યું, "ગમે ત્યારે શું?" એ સંકોચાતી બોલી, "માજી ગમે ત્યારે મરી જશે. એમની આવી હાલતમાં એકલા ના મુકાય, પણ મને બહુ બીક લાગે છે. માજી ગમે ત્યારે." આશાએ ગુસ્સાથી કહ્યું, "ચૂપ! તારી મા ક્યાં જતી રહી તને એકલી મૂકીને?" "એ તો મારા બાપાને ખાવા આપવા ગઈ છે, હજી આવી નથી. માજીએ મારી માને પૈસા અને સાડલા આપ્યા છે. માજી કહેતા હતા કે મારી સાથે કોઈને રાખજે. હું મરી જાઉં ત્યારે કોઈની હાજરી હોય તો સારું." એ છોકરીને એક ધ્રુસકું આવ્યું. એણે ઓઢણીનો ડૂચો કરી એના મોં આગળ દબાવ્યો.
એ સમયે આશા જાણે પાનખરમાં થીજી ગયેલા વૃક્ષ જેવી, નિસ્તબ્ધ. આશાએ ચાના કપ સાથે મોટીમાને ભાવતા પાર્લેના બિસ્કુટ કાઢ્યા ને કહ્યું, "મોટીમા, આ લો ચા ને તમને ભાવતા બિસ્કુટ." એમણે હાથ લંબાવ્યો. હાથમાંથી બિસ્કુટ પડી ગયું. મોટીમા ઢળી પડ્યા. આશા મોટીમાની બાજુમાં બેસી ગઈ. મોટીમાએ હળવેકથી એમનું માથું આશાના ખોળામાં મૂક્યું. એમણે એક હાથે એનો હાથ પકડી રાખ્યો હતો ને આશાના બીજા હાથમાં મોટીમાએ મનાચે શ્લોક પુસ્તક મૂક્યું. મોટીમાની બોલવાની શક્તિ સાવ ક્ષીણ થઈ હતી. બધું બદલાયું હતું. નહોતી બદલાઈ તે એમની સ્નેહ નીતરતી આંખો. આશાને થયું, આટલા બધા વર્ષો પછી પણ હૃદયને વલોવી નાખતી એ ક્ષણો પોતાની સ્મરણભૂમિમાં કેવી અકબંધ છે. આશાના બંને ઘૂંટણની સર્જરી કરાવી છે. ઘરના લોકોએ એમને ટીવીના કોલાહલથી બચવા માટે સ્ટોરરૂમની બાજુમાં એમનો ખાટલો ખસેડ્યો છે. આશાને થયું, સાવ એકલી જ છું. કોઈ આવે તો આ એકલતાની ગુફામાંથી બહાર નીકળાય. આશાનો સમગ્ર પરિવાર લગ્નમાં ગયો છે. આશાએ વિચાર્યું, કોઈને થયું કે બા એકલા જ છે. મોટીમા ક્યારેક કહેતા કે આપણા હોવાપણાનો ભાર આસપાસના લોકોને ન લાગવો જોઈએ. પણ એમ કરવું કેટલું અઘરું છે તે હવે સમજાય છે. મેં એકવાર મોટીમાને પૂછ્યું હતું, "મોટીમા, તમે એકલા હો છો તો તમને દુઃખ નથી થતું?" ત્યારે એમણે કહ્યું હતું, "દુઃખને વાગોળીએ તો એ આપણને વહોરતું જાય." આશાએ મનોમન કહ્યું, "મોટીમા, હું તમારી જેવી નથી. મારું મન તો સુખ દુઃખને ત્રાજવે મૂકીને તોળતું રહે છે." આશાએ આજુબાજુ જોયું. અજાણતા જ તેનાથી બોલાઈ ગયું, "મોટીમા, તમે મને આજે ખૂબ જ યાદ આવો છો." આશાએ એકવાર વાત વાતમાં એમને કહ્યું હતું, "મોટીમા, તમને ખબર છે, બધાને એમ છે કે તમે નવરા છો એટલે બધાને બેસાડી રાખો છો." ત્યારે મોટીમાએ હસીને કહ્યું હતું, "એકલી હોઉં છું ત્યારે એકાંતના અરીસામાં ડોકિયાં કરીને મન સાથે વાતો કરી લઉં છું. પણ એકલતાની ગુફામાં ચામાચીડિયા બોલવા લાગે ત્યારે મળવા આવનારને બેસાડી એમની સાથે વાતો કરી અણગમતા વિચારોને ઉડાડી મૂકું છું. સાચું કહું? અલી બેસને, એ તો ટેન્શન ઓછું કરવા માટેની થેરપી છે, સમજી?" આશાના ચહેરા પર સ્મિત રેલાયું.
આશાને થયું, લાવ પેલી રમીલાને ફોન કરું. આમ તો એ ફેસટાઈમ કરે છે એટલે ઝાઝું આવતી નથી. જો આજે એ આવે તો હાથ પકડીને એને બેસાડું. પેલી દેવીલા પણ ઊભાઊભ ખબર પૂછવા આવે છે, એને તો આજે બેસાડી જ રાખીશ. લાવને બંનેને ફોન કરું. બેયમાંથી એકેય મારો ફોન નહીં ઉપાડે. ભલા હશે તો મોબાઈલમાં મારું નામ જોઈને કહેશે, આશાબા તો નવરા છે, આખો દિવસ અલી બેસને, થોડીક વાર તો બેસ એમ કર્યા કરે છે. આશાએ મોબાઈલ લેવા હાથ લાંબો કર્યો ને મનાચે શ્લોક હાથમાં આવ્યું. મોટીમાવાળું બુકમાર્ક હજી ત્યાં જ છે. એકાંતનો ઘોંઘાટ એને પજવવા લાગ્યો. આશાએ બુકમાર્ક ખસેડ્યું. એની આંખો નિરાસક્ત ભાવે વાંચવા લાગી. જની સર્વ સુખી અસા કોણ આહે, વિચારી મના તૂચી શોધુની પાહે.